નમસ્તે, હું નેહા શાહ નેહ કવિ મંચ કાવ્ય સેતુ કાર્યક્રમ અંતર્ગત મારી એક ગુજરાતી રચના અહીં પ્રસ્તુત કરું છું. મારી રચનાનું નામ છે મારો સાંતા. એ ચુપકેથી આવી મને જોઈને મનમાં બહુ મલકાય છે. એ ચુપકેથી આવી મને જોઈને મનમાં બહુ મલકાય છે અને હું આંખો બંધ કરીને સૂવાનો ઢોંગ કરું છું. ઝાંખા ઝાંખા પ્રકાશમાં મને કશોક આભાસ થાય છે અને હું ખુશ થઈને પોઢી જાઉં છું. સવારના ઉઠીને મોબાઈલ હાથમાં લીધો, અનેક સાન્તા ક્લોઝની ઇમેજોવાળા મેસેજો. ત્યાં મને મારા હાથમાં એક અદૃશ્ય થેલી દેખાય છે. મારી ખુશી માટે એની અઢળક દુઆઓથી ભરેલી મારી જોડી. દુનિયા માટે હશે કોઈ એક દિવસ સ્પેશિયલ મેરી ક્રિસમસ અથવા તો કોઈ એક દિવસ સ્પેશિયલ સાન્તા ક્લોઝ, પરંતુ મારા માટે તો મારો પોતાનો સ્પેશિયલ સાન્તા ક્લોઝ. ફરક બંનેમાં એટલો કે સાન્તાને તો ચિઠ્ઠી લખીને કહેવું પડે, જ્યારે અહીંયા વગર કહે બધું વંચાઈ જાય, બધું સમજાઈ જાય. સાન્તાના ગિફ્ટની થેલી તો બધાને દેખાય છે, પરંતુ 9 9 મહિના એના ઉદરમાં મને નેહથી સંઘરેલી એના ગર્ભાશયની થેલી કોઈને દેખાતી નથી. એ ફક્ત મને જ મહેસૂસ થાય છે અને હું મારા એ સ્પેશિયલ સાન્તાને વિશ કરવા રસોડા ભણી દોટ મૂકું છું. આજે મને સમજાયું કે જ્યારે મારી માતા મારી સાથે છે ત્યારે મને કોઈ સાન્તાની જરૂર નથી. જગતની તમામ માતાઓને સમર્પિત મારી આ એક રચના. જય જય ગરવી ગુજરાત. અસ્તુ.